તો હાલ ગુજરાત રાજ્યના કેટલાક શહેરોમાં અશાંત ધારાનો મુદ્દો ચાલી રહ્યો છે, જેમાં વિધર્મીઓ તથા પરપ્રાંતીય લોકો હિન્દુ લોકોના વિસ્તારમાં પગ પેસારો કરી ન્યુસન્સ ફેલાવતા હોય છે. જેથી વર્ષોથી એ જ વિસ્તારમાં રહેતા હિન્દુ લોકોને ઘણા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે rajkot ખાતે પણ શહેરના પોશ વિસ્તાર ગણાતા પેલેસ રોડ પર આવેલા વર્ધમાન નગર વિસ્તારમાં બંગાળી વિધર્મી તથા પરપ્રાંતિયોને મકાન ભાડે કે વેચાણથી ન આપવા જેવા બેનરો સોસાયટીના એસોસિએશન દ્વારા લગાવવામાં આવ્યા છે. આ તકે વિસ્તારવાસીઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે વર્ધમાન નગરમાં મોટા ભાગે સુવર્ણ સમાજના લોકો રહે છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી વર્ધમાન નગર વિસ્તારમાં સોની કામ કરવા આવતા વિધર્મી બંગાળી કારીગરો તેમજ પરપ્રાંતીય લોકોનો વસવાટ વધી રહ્યો છે. સાથે નોનવેજ ખોરાક પણ બનાવતા હોવાથી જૈન ધર્મ અપનાવતા સુવર્ણ સમાજના લોકોને પણ તકલીફ પડતી હોય છે. તેમજ વિધર્મી બંગાળી પરપ્રાંતીય લોકો રાત્રિના સમયે ટૂંકા વસ્ત્રો પહેરી વિસ્તારમાં આટાફેરા કરતા હોય છે, જેથી સાંજના સમયે સોસાયટીને મહિલાઓને અને નાની દીકરીઓને નીકળવું પણ મુશ્કેલ બનતું હોય છે. હાલ થોડા સમય પહેલા એક મહિલાની પણ એક બંગાળી વિધર્મી યુવક દ્વારા છેડતી કરવામાં આવી હતી. ત્યારે આવી ઘટનાઓને ધ્યાનમાં રાખીને અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે વર્ધમાન નગર સોસાયટી એસોસિએશન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે વર્ધમાન નગર સોસાયટીમાં કોઈ મકાન માલિકે બંગાળી વિધર્મી કારીગરો કે પરપ્રાંતીય લોકોને મકાન ભાડે કે વેચાણથી ન આપે માટે વિસ્તારમાં 50 જેટલા બેનરો લગાવવામાં આવ્યા છે. સાથે આ બાબતે અમે rajkot કલેક્ટર અને પોલીસ કમિશનરને પણ મળવાના છીએ અને આ આવા ગંભીર મુદ્દે rajkot તંત્ર ત્વરિત પગલાં લે તેવી માંગ કરવાના છીએ.
રાજકોટના વિસ્તારોમાં ફરી એકવાર વિધર્મીઓનો મુદ્દો છે તે ભડક્યો છે. આપ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટનો આ જે વર્ધમાન નગર વિસ્તાર છે, જે સોની બજાર જે પેલેસ રોડ ઉપર આવેલો વિસ્તાર છે ત્યાં અને જ્યાં પોસ્ટ વિસ્તાર ગણવામાં આવે છે, ત્યાં અત્યારે એક વિધર્મીઓને લઈને ખાસ પ્રકારના બેનર લગાવવામાં આવે છે. તેમાં ખાસ એક સૂચના લખવામાં આવે છે, વર્ધમાન નગરમાં પરપ્રાંતીયો અને વિધર્મીઓને મકાન ભાડે અથવા વેચાણથી લેવાના નહીં અને તેમજ જો આપવાની સખ્ત મનાઈ કરવામાં આવી છે. લિખિતન વર્ધમાન નગર એસોસિએશન, જે બે ભાષામાં લખવામાં આવ્યું છે, એક ગુજરાતી અને બીજી જે બંગાળી ભાષા હોય છે તેમાં લખવામાં આવ્યું છે. જેનો ખાસ મુખ્ય ઉદ્દેશ એવું છે કે જે આ બંગાળી લોકો છે તે આ જે પરપ્રાંતીય લોકો છે તે રાજકોટના વર્ધમાન નગર વિસ્તારમાં રહે છે, જેથી લઈને કેટલીક વાર વિસ્તારમાં પણ ન્યુસન્સ અને એવું ફેલાઈ રહ્યું છે, જેથી લઈને અત્યારે લોકો પણ જે તે નારાજ હોય છે. જેને લઈને અત્યારે જે લોકો છે, રહેવાસીઓ છે, તેઓ અત્યારે ખાસ પ્રકારની માંગ કરી રહ્યા છે કે અહીં જે વિધર્મીય લોકો હોય છે તેમને કોઈ અહીં મકાન ભાડે દેવું નહીં કે લેવું નહીં. ત્યારે આપણી સાથે અહીંના જે વેપારી છે, જે રહેવાસી છે, આપણે એમની સાથે વાત કરીશું, એમનું શું કહેવું છે, કારણ કે જે રીતે અત્યારે વિધર્મી લોકો છે તે અત્યારે મકાન ભાડે લઈ રહ્યા છે અને અહીં પગ પેસારો કરી રહ્યા છે, ત્યારે અત્યારે આ એને જ લઈને અત્યારે અહીંના એક જે સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, એ શું કહી રહ્યા છે.
જે અત્યારે જે વિસ્તારના વાસીઓ છે ત્યારે અત્યારે વાત કરી રહ્યા છે.
જે તે જગ્યાએ એ લોકો નોનવેજનો ધંધો કરતા હોય, રાત્રે મોડી રાત્રે
આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશી કે જે આ બેનર લગાવ્યું છે તે પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે, કારણ કે ઘણી વખત જે વિધર્મી લોકો છે તે અહીં લોકો જે રસ્તા વિસ્તારમાં રહીને ન્યુસન્સ ફેલાવતા હોય છે, ત્યારે આવા કેટલાક મુદ્દાઓને લઈને અત્યારે અહીંના જે વિસ્તારના રહેવાસી છે તે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, એમનું શું કહેવાનું છે.
અસાનધારા માટે અમે રમેશભાઈ ટીલાળા સાહેબને રજૂઆત કરી છે, કારખાના માટે દેવાંગભાઈ માકડને રજૂઆત કરી છે.
આપણી સાથે અહીંના એક રહેવાસી છે, આપણે એમની સાથે વાત કરીશું. તમારા વિસ્તારમાં જે પરપ્રાંતિયોને લઈને બેનરો મારવામાં આવે છે, શું વિગત છે?
વિગત એવી છે કે પરપ્રાંતિયો તથા વિધર્મીઓએ વર્ધમાનનગર સોસાયટીમાં મકાન લેવા, ભાડે લેવા, વેચાતા લેવા અને વેચવા અને ભાડે આપવા એ મનાય છે, એસોસિએશનની મનાય છે. આ વર્ધમાનનગર એસોસિએશનમાં જેટલા લોકો છે એ લોકોને એ મંજૂર નથી.
આ મુદ્દો છે તે ઘણા સમયથી આ વિસ્તારમાં ચાલી રહ્યો છે. ઘણી વખત તમે રજૂઆતો પણ કરી છે, કોને કોને રજૂઆત કરી હતી?
અમે રજૂઆત અહીંયા અસાનધારા માટે રમેશભાઈ ટીલાળા સાહેબને રજૂઆત કરેલી છે અને કારખાનાઓ જે ગેરકાનૂની ધમધમે છે અહીંયા, જે ફાયર એક્ઝિટ નથી, જેમાં ફાયર સેફ્ટી નથી, એવા કારખાનાઓ માટે અમે દેવાંગભાઈને રજૂઆત હવે કરવા જવાના છીએ.
શું કોર્પોરેટર અને ધારાસભ્યને રજૂઆત કરવા છતાં પણ હજી કોઈ જવાબ નથી મળ્યો અને કોઈ કાર્યવાહી નથી થઈ?
નહીં, અસાનધારાની કાર્યવાહી તો થોડી લાંબી છે એવું મેં જાણ્યું હતું, એમાં થોડોક સમય લાગે છે, એટલે એમાં તંત્રનો તો કોઈ આપણે વાંક નહીં ગણીએ અને અમે જે કારખાના માટેની રજૂઆત તો અમે હવે કરવાના છીએ.
જે આ વિસ્તાર છે તે એકદમ પોશ વિસ્તાર ગણાય છે, રાજકોટનો જાણીતો વિસ્તાર છે, રાજવી પેલેસ પણ અહીં નજીક છે, ત્યારે આવા વિસ્તારમાં પરપ્રાંતિયોનો પગપેસારો કેટલો યોગ્ય લાગે?
જરા પણ યોગ્ય નથી. જ્યારે એ લોકો આપણા ધર્મથી વિરુદ્ધ ચાલતા હોય, વિરુદ્ધ ઇન the sense એ લોકો નોનવેજ ખાતા હોય, અહીંયા કોઈ લસણ ડુંગળી પણ નથી ખાતું. હવે એ વિસ્તારમાં કોઈ નોનવેજ ખાતું હોય, બનાવતું હોય તો એ જરા પણ યોગ્ય નથી ને જરા પણ સહ્ય નથી.
શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ અને આ બાબતે રજૂઆત કરી છે છતાં પણ હજી પગલાં નહીં લેવાય તો આગામી શું રણનીતિ તે વિસ્તારવાસીઓ છે તે કરશે?
પગલાં નહીં લેવાય એવું તો નથી લાગતું મને, કારણ કે જે તે જગ્યાએ અમુક અમુક સ્થળોએ અસાનધારો લાગુ પડી ગયો છે તો આ જગ્યા પણ લાગુ પડશે જ. તેમ છતાં જો લાગુ નહીં પડે તો અમે ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે.
ધન્યવાદ. આપણે અન્ય એક જે વિસ્તારવાસી છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, એમનું શું કહેવું છે, કારણ કે જે રીતે વિસ્તારવાસીઓને જે હાલાકી પડી રહી છે ત્યારે આપણી સાથે અહીંના વિસ્તારવાસી શું કહેશો, અત્યારે જે રીતે બેનરો મારવામાં આવ્યા છે, શું માંગ છે તમારી અને કેમ હજી સુધી તમારી માંગ સ્વીકાર, કારણ કે અગાઉ પણ આ મુદ્દો ઉપડ્યો હતો.
બેનર લગાવવા પાછળનું મુખ્ય કારણ એ છે કે ભાઈ, અહીંયા વિધર્મી અને પરપ્રાંતિયોનો વસવાટ ચાલુ થયો છે, ભાડે રહે છે અને વેચાણથી પણ આપેલા છે મકાન, તો એ બાબતે બેનર લગાવેલ છે.
અગાઉ પણ આ બાબતે રજૂઆત કરી હતી, કોને કોને રજૂઆત કરી હતી?
ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાણાને પણ રજૂઆત કરેલી છે અને અમારા વોર્ડના કોર્પોરેટર શ્રીઓને પણ રજૂઆત કરેલી છે.
હાલ અત્યારે આ વિસ્તારમાં કેટલા પરપ્રાંતિયોનો પગ પેસારો છે?
અત્યારે લગભગ 6 થી 7 પરપ્રાંતિયો આવી ગયેલ છે, તો ઘણી તકલીફ પડે છે.
શું શું ન્યુસન્સ ફેલાવે છે?
ન્યુસન્સમાં એવું છે કે એ લોકો નોનવેજ રાંધે છે અને એમની સ્મેલ અને બહાર ગંદકી પણ ફેલાવે છે. એ બે પ્રશ્ન છે.
ધન્યવાદ. તો આ હતા rajkot વર્ધમાન નગરના રહેવાસીઓ, જેમનું કહે છે કેવું છે કે જે રીતે પરપ્રાંતિયો છે તે વિસ્તારમાં ન્યુસન્સ ફેલાવી રહ્યા છે, નોનવેજ ખોરાક બનાવી રહ્યા છે, જેથી કેટલાક જે જૈન ધર્મ પાળતા લોકો છે તેને ઘણી તકલીફ પડે છે. ત્યારે આ બાબતે ધારાસભ્ય અને જે સ્થાનિક કોર્પોરેટર છે તેને રજૂઆત કરવામાં આવી છે અને આ બાબતે તાત્કાલિક પગલાં લઈ જે પરપ્રાંતિયો છે તેને અહીં ખદેડવામાં આવે તેવી માંગ કરે છે. કેમેરામેન હાર્દિક મોરણીયા સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.